Three, two, one.
પાંચ પોઈન્ટ બે ચેપ્ટર એમાં છે I S O one four double zero one બે હજાર પંદર પર્યાવરણીય વ્યવસ્થાપન પદ્ધતિ એટલે કે એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ. તો કે શું છે I S O one four double zero one? તો કે I S O one four double zero one બે હજાર પંદર એ આંતરરાષ્ટ્રીય ધોરણ છે જે એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે ems માટે માર્ગદર્શિકા આપે છે. તેનો હેતુ એ છે કે કોઈપણ સંસ્થા પોતાની પ્રવૃત્તિઓથી થતા પર્યાવરણીય અસરને ઓળખે અને નિયંત્રિત કરે અને તેનો સતત સુધારો કરે. આઈએસઓનું ફૂલ ફોર્મ શું થાય? તો કે International Organization for Standardization. One four double zero one શું છે? તો કે એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ માટેનું ફેમિલી નંબર. બે હજાર પંદર છે એની આવૃત્તિ છે. હવે I S O one four double zero one બે હજાર પંદરના હેતુ કયા કયા? તો કે પાંચ હેતુ છે મેઇનલી. તો કે સંસ્થાઓના પર્યાવરણની હાનિ ઘટાડવામાં મદદ કરવી, નીતિ અને ધોરણો સાથે સુસંગત પ્રવૃત્તિઓને સુનિશ્ચિત કરવી, કુદરતી સ્ત્રોતોનું જથ્થાબંધ વપરાશ રોકવું, પર્યાવરણીય કાયદાઓનું પાલન કરવું, સતત સુધારવાના સાધનો વિકસાવવા. I S O one four double zero one બે હજાર પંદરનું માળખું કયું છે? તો કે હાઈ લેવલ સ્ટ્રક્ચર ઉપર આધારિત છે અને દસ કલમો ધરાવે છે. એમાં પહેલી જે કલમ છે તે શું છે? સ્કોપ એટલે કે વિસ્તાર આધારિત છે. બીજી જે છે એ છે નોર્મેટિવ રેફરન્સીસ એટલે કે માન્ય સંદર્ભો અંતર્ગત છે. ત્રીજું છે ટર્મ એન્ડ ડેફિનેશન્સ એટલે કે શબ્દાવલી આધારિત. ચોથું છે કન્ટેક્સ્ટ ઓફ the organisation એટલે કે સંસ્થાની સ્થિતિ આધારિત. પાંચમું છે લીડરશીપ એટલે કે નેતૃત્વ. છઠ્ઠી કલમ પ્લાનિંગ આધારિત એટલે કે યોજનાબદ્ધ કામગીરી. સાતમું છે સપોર્ટ. આઠમું છે ઓપરેશન એટલે કે ક્રિયાવિધિ. પછી નવમું છે પરફોર્મન્સ ઇવેલ્યુએશન એટલે કે કાર્યક્ષમતા મૂલ્યાંકન. દસમું છે ઇમ્પ્રુવમેન્ટ એટલે કે સુધારણા. હવે દરેક કલમ વિશે આપણે જોઈએ તો કે ચોથી કલમ હતી કોન્ટેક્સ્ટ ઓફ the organisation એટલે કે સંસ્થાની સ્થિતિ. તો કે સંસ્થાની આંતરિક અને બાહ્ય સ્થિતિ જાણવી જોઈએ. પર્યાવરણીય સંદર્ભે તેના હેતુઓ નિર્ધારિત કરવા જોઈએ.
સંબંધિત પક્ષકારો એટલે કે સ્ટેક હોલ્ડર્સને ઓળખવા જોઈએ. પાંચમું છે લીડરશીપ એટલે કે નેતૃત્વ. તો કે ટોચનું મેનેજમેન્ટની જવાબદારી લે છે. પર્યાવરણ નીતિ બનાવવી અને તેનો અમલ કરવું. ભૂમિકાઓ અને જવાબદારીઓ સ્પષ્ટ કરવી. છઠ્ઠું છે પ્લાનિંગ, તો કે યોજનાબદ્ધ કામગીરી કરવી. આ બધી એમની કલમો છે. તો કે પ્લાનિંગમાં શું આવશે? તો કે પર્યાવરણીય જોખમ અને અવસરોનું મૂલ્યાંકન કરવું, પર્યાવરણીય લક્ષ્યો નિર્ધારિત કરવા, કાયદેસર અને નિયમનકારી માંગણીઓનું પાલન કરવાનું આયોજન કરવું. સાતમું છે સપોર્ટ એટલે કે આધાર. તો કે જરૂરી સ્ત્રોતો ઉપલબ્ધ કરાવવા, માનવ શક્તિ છે, સાધન છે, માહિતી છે, બધું. તાલીમ અને જાગૃતિ આપવી, દસ્તાવેજીકરણ અને મૌખિક માહિતીને નિયંત્રિત કરવી. આઠમું છે ઓપરેશન એટલે કે ક્રિયાવહી. તો કે ઈએમએસનું આયોજન અનુસાર કાર્ય કરવું, પર્યાવરણીય નુકસાન અટકાવવું, કાચા માલ, ઉર્જા, પાણીના વપરાશનું યોગ્ય સંચાલન કરવું. નવમું છે પરફોર્મન્સ ઇવેલ્યુએશન એટલે કે કાર્યક્ષમતાનું મૂલ્યાંકન. તો કે પર્યાવરણીય કામગીરીને મોનિટર કરવી, પછી આંતરિક ઓડિટ કરવું, મેનેજમેન્ટ રિવ્યૂ આપવા. દસમું છે ઇમ્પ્રુવમેન્ટ એટલે કે સુધારણા, એટલે કે નોન કન્ફર્મિટી હલ કરવી, સુધારણા માટેના પગલાં લેવા, ઈએમએસની અસરકારકતા તપાસવી. હવે I S O one four double zero one બે હજાર પંદર જે છે એની પ્રમાણભૂત મેળવવાની પ્રક્રિયા કઈ છે? તો કે છ પ્રક્રિયા ઉપર તબક્કાઓ છે મેનલી. હમ પહેલું છે પ્રારંભિક તૈયારી કરવી, પછી છે કાર્યરત ઈએમએસ અમલમાં મૂકવું, પછી આંતરિક ઓડિટ, મેનેજમેન્ટ રિવ્યૂ, ચોથું છે પ્રમાણપત્ર માટે અરજી, પાંચમું સાઇટ ઓડિટ અને છઠ્ઠું છે પ્રમાણપત્ર પ્રાપ્તિ. આપણે ડિટેલમાં જોઈએ તો કે પહેલું છે પ્રારંભિક તૈયારી. એમાં શું? તો કે ઈએમએસ પ્રમાણિત પ્રણાલી તૈયાર કરવી. પછી છે પર્યાવરણીય નીતિ અને લક્ષ્ય બનાવવા, એમાં પ્રારંભિક તૈયારીમાં. પછી કાર્યરત ઈએમએસ અમલમાં મૂકવામાં શું કરવાનું? તો કે એસઓપીએસ છે, નિયંત્રણ સાધનો વગેરેની તાલીમ વગેરે લેવું. પછી છે અંતરંગ એટલે ઓડિટ એટલે કે આંતરિક ઓડિટ અને એને મેનેજમેન્ટ રિવ્યૂ. તો કે આંતરિક ઓડિટ કરવાનું, ટોપ મેનેજમેન્ટ દ્વારા રિવ્યૂ કરવાનું, પ્રમાણભૂત માટે અરજી કરવાની કે મંજૂર પ્રમાણપત્ર સંસ્થાને સંપર્ક કરવો. પછી સાઇટ ઓડિટ, તો કે પ્રમાણિત બોડી તમારી પ્રક્રિયાને ચકાસણી કરશે. પ્રમાણપત્ર પ્રાપ્તિ એટલે કે સફળ ઓડિટ બાદ I S O one four double zero one બે હજાર પંદરનું તમને પ્રમાણપત્ર મળે છે. હવે એના ફાયદા અને વિગત શું છે? તો કે પર્યાવરણીય અસર જે છે એમાં ઘટાડો, એટલે કે કચરો, ઉર્જા, પાણીનો ઉપયોગ થતો ઘટે છે. પછી પ્રતિષ્ઠામાં વધારો થાય, તો કે આઈએસઓ પ્રમાણથી સંસ્થાની ઇમેજમાં વધારો થાય છે. પછી કાયદેસર પાલન કરી તો પર્યાવરણના કાયદાનું પાલન સરળ બને છે. ખર્ચમાં બચત થાય છે, સ્ત્રોતોનો યોગ્ય ઉપયોગ થાય છે. વૈશ્વિક સ્વીકાર્યતા એટલે કે આંતરરાષ્ટ્રીય કોન્ટ્રાક્ટ અને બજારમાં પ્રવેશ મળે છે. દસ્તાવેજો અને તેની નોંધણીમાં આપણે જોઈએ તો કે environmental policy, risk and opportunity register, legal register, S O P S, training record, audit report, corrective action report, emergency response plan.
કઈ સંસ્થાઓ પાસે I S O one four double zero one બે હજાર પંદરની હોય છે? તો કે ઓઇલ રિફાઇનરી છે, કેમિકલ કંપની છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી છે, યુનિવર્સિટી અને રિસર્ચ લેબ્સ પાસે હોય છે. પછી આપણે જોઈએ તો કે I S O four five double zero one બે હજાર અઢાર. તો કે I S O one four four five double zero one બે હજાર અઢાર એ આંતરિક રાષ્ટ્રીય ધોરણ છે, જે વ્યવસાયિક આરોગ્ય અને સલામતી માટે વ્યવસ્થાપનના પદ્ધતિઓ માટે માર્ગદર્શિકા આપે છે. તેનો હેતુ શું છે? તો કે કાર્યસ્થળ પરના જોખમો ઓછા થાય, કામદારોને સુરક્ષા મળે અને શૂન્ય અકસ્માત માટે માળખું ઊભું થાય. I S O four five double zero વનનું પૂરેપૂરું નામ શું છે? તો કે Occupational Health and Safety Management System Requirement with a Guidance for Us. હેતુ શું છે? તો કે કર્મચારીઓની સુરક્ષા, એટલે કે કામદારોને ચોટ, રોગ અને મોતથી બચાવવા. જોખમનું નિયંત્રણ, એટલે કે જોખમી માળ ઓળખી, જોખમો જે છે એને ઓળખવા, તેના યોગ્ય વ્યવસ્થાની નિકા યોગ્ય વ્યવસ્થા વિકસાવવી. કાયદેસર પાલન, એટલે કે સુરક્ષા સંબંધિત કાયદાનું પાલન સુનિશ્ચિત કરવું. સતત સુધારણા, એટલે કે સલામતી પદ્ધતિઓમાં સુરક્ષા સુધારણા લાવવી. સંસ્થાની પ્રતિષ્ઠા, એટલે કે સુરક્ષિત કાર્યસ્થળ ઊભું કરીને વિશ્વાસ પ્રાપ્ત કરવો. હવે આપણે જોઈએ તો કે I S O four five double zero one બે હજાર અઢારનું માળખું. તો કે આ ધોરણ જે છે એ હાઈ લેવલ સ્ટ્રક્ચર આધારિત છે અને નીચે મુજબ દસ કલમો છે. પહેલું જે છે સ્કોપ, બીજું છે નોર્મેટિવ રેફરન્સ, ત્રીજું છે ટર્મ્સ એન્ડ ડેફિનેશન, ચોથું છે કન્ટેક્સ્ટ ઓફ the organisation, એટલે કે સંસ્થાની સ્થિતિ, પાંચમું છે લીડરશિપ એન્ડ વર્કર પાર્ટિસિપે પાર્ટિસિપેશન એટલે કે નેતૃત્વ અને કર્મચારીની ભાગીદારી, છઠ્ઠું છે પ્લાનિંગ, એટલે કે યોજનાબદ્ધ કામગીરી, સાતમું છે સપોર્ટ, એટલે કે આધાર, આઠમું છે ઓપરેશન, એટલે કે કાર્યવાહી, નવમું છે પરફોર્મન્સ ઓફ ઇવેલ્યુએશન, એટલે કે કાર્યક્ષમતા મૂલ્યાંકન, દસમું છે ઇમ્પ્રુવમેન્ટ, એટલે કે સુધારણા. હવે એની વિગતે આપણે જોઈએ તો કે ચાર ચોથું છે કોન્ટેક્સ્ટ ઓફ the organisation, એટલે કે અંદર અને બહારની પરિસ્થિતિને ઓળખવી, ઓએચ એન્ડ એસને અસર કરતી બાબતો ઓળખવી, રસ ધરાવતા પક્ષકારોને ઓળખવા. પાંચમું છે લીડરશિપ એન્ડ વર્કર પાર્ટિસિપેશન, તો કે ટોચનું નેતૃત્વ સલામતીની નીતિ બનાવે છે, કર્મચારીઓ સલામતી બાબતે સહભાગી બને. જવાબદારીઓ અને અધિકારીઓની વ્યાખ્યા કરવી. પ્લાનિંગ જોઈએ તો કે જોખમો અને અવસરોનું મૂલ્યાંકન કરવું, કાયદેસર અને અન્ય જરૂરિયાતોનું પાલન, સલામતી માટે લક્ષ્ય અને ક્રિયાઓ નક્કી કરવી. સાતમું છે સપોર્ટ, તો કે માનવ શક્તિ, સાધનો, તાલીમ અને જાગૃતિ, માહિતીની પ્રક્રિયાને દસ્તાવેજીકરણ કરવું અને સંચાર વ્યવસ્થા વિકસાવવી. આઠમું છે ઓપરેશન, તો કે જોખમોને નિયંત્રિત કરવા નિયોજન, પછી એસઓપીએસ અને કામદારોને સલામતીના પગલાં લેવા, આકસ્મિક પરિસ્થિતિ માટે તૈયારી કરવી. પરફોર્મન્સ ઇવેલ્યુએશન, એટલે કે મોનિટરિંગ અને માપન, આંતરિક ઓડિટ, મેનેજમેન્ટ રિવ્યૂ. પછી છે ઇમ્પ્રુવમેન્ટ, તો કે નોન કન્ફર્મિટી શોધવી, સુધારાના પગલાં લેવા, સતત સુધારણા માટે કામગીરી કરવી.
પછી I S O four five double zero one બે હજાર અઢાર પ્રક્રિયા મેળવવાની પદ્ધતિ. તો કે પહેલાં શું છે? તો કે સલામતી નીતિ બનાવવી અને જોખમનું વિશ્લેષણ કરવું. પછી છે એસઓપીએસ ટ્રેનિંગ, પીપીઈ વ્યવસ્થા લાગુ કરવી, આંતરિક ઓડિટ અને મેનેજમેન્ટ રિવ્યૂ કરવું, પ્રમાણિત બોડી માટે અરજી કરવી, સાઇટ ઓડિટ અથવા તો અસેસમેન્ટ કરાવવું, યોગ્યતા મળ્યા બાદ પ્રમાણપત્ર પ્રાપ્ત કરવું. દસ્તાવેજો કયા કયા? તો કે O H and S policy, hazard identification register, legal and regulatory register, P P E records, training record, risk assessment matrix, incident અથવા તો accident record, emergency response plan, internal audit and review report. I S O four five double zero one બે હજાર અઢારના ફાયદા કયા કયા છે? તો કે પહેલું છે કાર્યસ્થળ સુરક્ષિત બને, એટલે કે ઓછી અકસ્માત અને ઈજા. પછી છે કાયદેસર જોખમ ઓછી થાય, તો કે કાયદાઓનું પાલન થતું રહે. આરોગ્ય ઉપર ધ્યાન રહે, એટલે કે કામદારોની આરોગ્યની સંભાળ રહે. કર્મચારી સંતોષ, એટલે કે સલામતી વાતાવરણથી ઉત્સાહ વધે. આંતરરાષ્ટ્રીય માન્યતા મળે, વૈશ્વિક કોન્ટ્રાક્ટ માટે લાભદાયક છે. I S O four five double zero one બે હજાર અઢાર અને O H S A S અઢાર ડબલ ઝીરો વન વચ્ચેનો તફાવત શું છે? તો કે મુદ્દો પેલું છે માળખું. તો કે I S O four five double zero one બે હજાર અઢાર શું? તો કે હાઈ લેવલ સ્ટ્રક્ચર છે. પછી ઓએચએસઓએસ શું? તો કે જૂનું માળખું છે. ફોકસ શું? તો કે જોખમ અને અવસર ઉપર કોણ રાખે? તો કે આઈએસઓ. અને ઓએચએસએસ એના ઉપર તો કે જોખમ પર ફોકસ રાખે છે. પછી કર્મચારી ભાગીદારી શું? તો કે કે આઈએસઓમાં વધુ ભાર હોય છે અને ઓએચએસએસમાં ઓછો ભાર હોય છે. સુસંગતતા શું? તો કે ઓ આઈએસઓ છે એ નાઇન ડબલ ઝીરો વન અને one four double zero one સાથે સુસંગત છે અને ઓએચએસએસ છે એ નથી. કઈ સંસ્થાઓ માટે જરૂરી છે? તો કે મેન્યુફેક્ચર યુનિટ છે, કેમિકલ પ્લાન્ટ છે, ઓઇલ અને ગેસ ઇન્ડસ્ટ્રી છે, બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન છે, હોસ્પિટલ, લેબ, ફાર્મા કંપની છે, ઔદ્યોગિક સુરક્ષા વ્યવસ્થાઓ ધરાવતી કંપની સંસ્થાઓ માટે ઉપયોગી છે. O H S A S one eight double zero one બે હજાર સાત એ શું છે? તો કે O H S A S one eight double zero one બે હજાર સાત એ વ્યવસાયિક આરોગ્ય અને સલામતી માટેનું આંતરરાષ્ટ્રીય ધોરણ છે, જે કોઈપણ સંસ્થામાં સલામત કાર્યસ્થળ સ્થાપિત કરવા માટે કાર્યપદ્ધતિ આપે છે. O H S A S એનું ફૂલ ફોર્મ શું છે? તો કે Occupational Health and Safety Assessment Series. One eight double zero one શું? તો કે ધોરણ નંબર છે અને બે હજાર સાત છે એની આવૃત્તિ છે. મુખ્ય હેતુ શું છે? તો કે કામદારો માટે સલામત વાતાવરણ, અકસ્માત, ઈજા અને વ્યવસાયિક રોગથી બચાવ.
જોખમો પર નિયંત્રણ કરવા, જોખમ ઓળખી અને તેમને દૂર કરવા, કાયદાઓનું પાલન કરવું, સુરક્ષા સંબંધિત કાયદાઓનું પાલન કરવું, સંસ્થાની પ્રતિષ્ઠા સુરક્ષા માટે પ્રતિબદ્ધ સંસ્થા તરીકે ઓળખ કરવી. O H S A S one eight double zero one બે હજાર સાતનું માળખું તો કે ચાર વિભાગોમાં વિભાજિત છે. પહેલું છે સ્કોપ એટલે કે વિસ્તાર, બીજું છે પબ્લિકેશન રેફરન્સીસ, ત્રીજું છે ટર્મ્સ એન્ડ ડેફિનેશન, ચોથું છે O H and S management system requirement. ચોથું આપણે જોઈએ તો કે સૌથી મહત્વપૂર્ણ છે, તેમાં છ ઘટકો છે. પહેલું છે જનરલ રિક્વાયરમેન્ટ્સ, તો કે ઓએચ એન્ડ એસ વ્યવસ્થાપન માટે એક દસ્તાવેજીકરણ અને સુસંગત માળખું તૈયાર કરવું, સંસ્થાની નીતિ, લક્ષ્યો અને નિયમો નક્કી કરવા. ઓએચ એન્ડ એસ પોલિસી એટલે કે આરોગ્ય અને સલામતીની નીતિ, તો કે એમાં શું? તો કે વ્યવસ્થાપન દ્વારા ઘોષિત કરેલ નીતિ છે, તમામ સ્તરના કર્મચારીઓ સુધી પહોંચે તેવું હોવું જોઈએ. નીતિમાં તકેદારી, કાયદેસર પાલન અને સતત સુધારણાનું પ્રતિબદ્ધતા હોવી જોઈએ. પ્લાનિંગ એટલે કે યોજના બનાવવી. Hazard identification, risk assessment and risk control, તો કે સંભવિત જોખમ ઓળખવા, કેમિકલ છે, ફિઝિકલ છે, બાયોલોજિકલ છે, મિકેનિકલ છે. જોખમનું મૂલ્યાંકન કરવું એટલે કે પ્રોબેબિલિટી ગુણ્યા અને સિવિયરિટી. પછી છે નિયંત્રણ પગલાં નિર્ધારિત કરવા, તો કે પછી છે લીગલ એન્ડ અધર રિક્વાયરમેન્ટ, તો કે યોગ્ય કાયદાઓ અને નિયમો ઓળખવા અને તેનું અનુસરણ કરવું. ઓબ્જેક્ટિવ એન્ડ પ્રોગ્રામ, તો કે આરોગ્ય અને સલામતી માટે લક્ષ્યો નક્કી કરવા અને તે માટે કાર્યક્રમ બનાવવા. ઇમ્પ્લિમેન્ટેશન એન્ડ ઓપરેશન, તો કે અમલ અને કામગીરી, તો કે એમાં પહેલું છે કે સ્ટ્રક્ચર એન્ડ રિસ્પોન્સિબિલિટી, તો કે જવાબદારીઓ અને અધિકારીઓને સ્પષ્ટ કરવું. Training and awareness and competency, એટલે કે કર્મચારીઓને તાલીમ આપવી, જાગૃતિ વધારવી. પછી કમ્યુનિકેશન, એમાં શું? તો કે તો કે આંતરિક અને બાહ્ય સંચાર. પછી છે ડોક્યુમેન્ટેશન, તો કે દરેક પ્રક્રિયા માટે એસઓપીએસ, નીતિ, પદ્ધતિ દસ્તાવેજ કરવી. ડોક્યુમેન્ટ કંટ્રોલમાં જોઈએ આપણે તો કે દસ્તાવેજોને નિયમિત રીતે અપડેટ રાખવા. ઓપરેશન કંટ્રોલ, તો કે જોખમ ધરાવતા વિસ્તારો માટે નિયંત્રણ રાખવું. ઇમરજન્સી પ્રિપેર્ડનેસ એન્ડ રિસ્પોન્સ, તો કે આકસ્મિક ઘટનાઓ માટે તૈયારી રાખવી, ફાયર છે, કેમિકલ સ્પિલ છે, એક્સિડન્ટ છે. પછી છે ચેકિંગ એન્ડ કરેક્ટિવ એક્શન, તો કે પહેલું છે પરફોર્મન્સ મેઝરમેન્ટ એન્ડ મોનિટરિંગ, તો કે કામગીરીનું મોનિટરિંગ અને રેકોર્ડ રાખવું. ઇન્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન, તો કે અકસ્માત કે નજીક જતા અકસ્માતોની તપાસ કરવી. પછી છે નોન કન્ફર્મેટિવ અથવા તો કરેક્ટિવ એન્ડ પ્રિવેન્શનલ એક્શન, તો કે ખામીઓ શોધવી અને સુધારણા કરવા. રેકોર્ડ ઓડિટ, અકસ્માત, તાલીમ, પીપીઈ વગેરેના રેકોર્ડ રાખવા. ઇન્ટરનલ ઓડિટ, તો કે નિયમિત આંતરિક ઓડિટ થતી રહેવી જોઈએ.
મેનેજમેન્ટ રિવ્યૂમાં જોઈએ તો કે ટોચના મેનેજમેન્ટ દ્વારા સમયાંતરે સમગ્ર વ્યવસ્થિત સમીક્ષા કરવી જોઈએ. ઓએચએસએએસ એના દસ્તાવેજ જોઈએ તો કે ઓએચ એન્ડ એસ પોલિસી, તો કે આરોગ્ય અને સલામતી માટે ઘોષિત નક્કી કરે. પછી રિસ્ક રજિસ્ટર, તો કે જોખમોની યાદી અને નિયંત્રણ. પછી ટ્રેનિંગ રેકોર્ડ, તો કર્મચારીઓની તાલીમની વિગતો આપે. ઇન્સિડન્ટ રેકોર્ડ, એટલે કે અકસ્માતોની નોંધ તેમાં કરવામાં આવે. એસઓપીએસ એટલે કે standard operating procedures. Audit report એટલે કે આંતરિક ઓડિટનો રિપોર્ટ. ઇમરજન્સી રિસ્પોન્સ પ્લાન એટલે કે આકસ્મિક માટે વ્યવસ્થા. ઓએચએસએએસ અઢાર ડબલ ઝીરો વન બે હજાર સાતમાં શું છે? તો કે જોખમમાં ઘટાડો. કેમ? તો કે જોખમના નિયંત્રણ કરવાથી અકસ્માત ઓછો થાય છે. પછી કાયદેસર પાલન કોનું? તો કે ઈએચએસ નિયમોનું પાલન થતું રહે. કર્મચારી સંતોષ હોવો જોઈએ. સલામત વાતાવરણથી કાર્યક્ષમતા વધે છે. પછી છે કંપની પ્રતિષ્ઠા, તો કે સુરક્ષિત સંસ્થા તરીકે ઓળખ માટે. ઓએચએસએએસ અઢાર ડબલ ઝીરો વનથી એસઓએસ અને I S O four five double zero one સુધીના ફેરફાર. તો કે માળખું તો કે જૂનું છે. કોણ? તો કે ઓએચએસએસનું. આઈએસઓનું શું? તો કે કે હાઈ લેવલ સ્ટ્રક્ચર છે. રિસ્ક અને ઓપોર્ચ્યુનિટી શું છે? તો કે કે ઓએચએસમાં રિસ્ક નથી અને ઓપોર્ચ્યુનિટી બેમાંથી કંઈ કંઈ નથી. આઈએસઓમાં થોડું રિસ્ક છે પણ સામે ઓપોર્ચ્યુનિટી પણ છે. પછી સ્ટેક હોલ્ડર્સ ફોકસ, તો કે સ્ટેક હોલ્ડર્સનું ફોકસ શું છે? તો કે ઓએચએસએસમાં ઓછું છે અને આઈએસઓમાં વધુ છે. ડોક્યુમેન્ટ કંટ્રોલ, તો કે ઓછું છે અને ઓમાં વધુ નિયંત્રિત છે. કઈ સંસ્થા માટે ઉપયોગી? તો કેમિકલ પ્લાન્ટ છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી છે, લેબોરેટરી છે, હોસ્પિટલ છે, ફાર્મા કંપની છે, ઓઇલ એન્ડ ગેસ કંપની છે. પછી છે E M S auditor and lead ઓડિટરની ભૂમિકા શું છે? તો કે ઈએમએસ ઓડિટર અને લીડ ઓડિટર બંનેમાં મુખ્ય કાર્ય શું છે? તો કે I S O one four double zero one બે હજાર પંદરમાં, તો કે એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ સિસ્ટમ ધોરણ અનુસાર સંસ્થાની પર્યાવરણીય વ્યવસ્થાપન પ્રક્રિયાઓની ચકાસણી કરે છે અને ખાતરી કરે છે કે સંસ્થા ધાર્મિક, કાયદેસર અને આંતરરાષ્ટ્રીય ધોરણોનું પાલન કરે છે. ઈએમએસ ઓડિટર કોણ છે? તો કે ઈએમએસ ઓડિટર એ વ્યક્તિ છે કે જે I S O one four double zero one પ્રમાણે પર્યાવરણીય વ્યવસ્થાપન પદ્ધતિની તપાસ કરે છે. લેબોરેટરી, ફેક્ટરી અથવા સંસ્થાની પ્રક્રિયા, દસ્તાવેજો અને પરફોર્મન્સનું મૂલ્યાંકન કરે છે. ઘટનાઓ અને ખામીઓ અથવા સુધારણાઓની જરૂરિયાતો ઓળખે છે. લીડ ઈએમએસ ઓડિટર કોણ છે? તો કે લીડ ઓડિટર કોણ છે? તો કે જે મુખ્ય નિયામક અથવા તો સંકલનકર્તા હોય છે, જે સંપૂર્ણ ઓડિટની પ્રક્રિયા માટે જવાબદાર રહે છે. સંપૂર્ણ ઓડિટ પ્રક્રિયા માટે જવાબદાર કોણ હોય છે? તો કે lead E M S auditor. Lead auditor પાસે શું હોય છે? તો કે બધા કરતાં વધુ જવાબદારી હોય છે અને ઓડિટ ટીમનું નેતૃત્વ કરે છે. ઈએમએસ ઓડિટરની જવાબદારી શું છે? તો કે ઓડિટ માટે તૈયારી કરવાની, ઓડિટ સ્કોપ, સ્થળ અને પ્રક્રિયાઓની સમજૂતી લેવી, સંબંધિત દસ્તાવેજોનો અભ્યાસ કરવો, ચેકલિસ્ટ તૈયાર કરવી.
ઓન સાઇટ ઓડિટ શું? તો કે વર્તમાન પર્યાવરણીય નિયંત્રણ, કામગીરી અને પાલનની તપાસ કરવી, ઇન્ટરવ્યૂ, દસ્તાવેજોની સમીક્ષા કરવી, સાઇટ ઇન્સ્પેક્શન કરવું, જોખમો ઓળખવા અને તેના નિયંત્રણોની અસરકારકતા તપાસવી. અવલોકન નોંધવા માટે તો કે કોઈ ખામી છે, અનિયમિતતા છે, સુધારણાની તક છે, તેની નોંધણી કરવી અને યોગ્ય પુરાવા એકત્રિત કરવા. રિપોર્ટ તૈયાર કરવા માટે શું કરવું? તો કે લીડ ઓડિટરને પોતાની નિરપેક્ષ નિરીક્ષણ વિગતો મોકલવી. લીડ ઓડિટરની ભૂમિકા. ઓડિટ યોજના, તો કે ઓડિટ કાર્યક્રમ તૈયાર કરવો, સંસ્થાની સિસ્ટમ અને સ્કોપ અનુસાર ટીમ પસંદ કરવી, ઓડિટ સમયપત્રક અને વિભાગીય વિભાજન કરવું, ઓડિટ ટીમનું નેતૃત્વ કરવું, ઓડિટર ટીમ વચ્ચે કામગીરી વહેંચવી, ટીમનું સંકલન અને માર્ગદર્શન આપવું, પ્રશ્નો અને પ્રશ્નાવલીઓ તૈયાર કરવા, સંસ્થાના સંપર્ક વ્યક્તિ સાથે સંવાદ, ઓપનિંગ મિટિંગ લેવી, ઓડિટ દરમિયાન નિયમિત અપડેટ આપવી, ક્લોઝિંગ મિટિંગ રિપોર્ટ રજૂ કરવા, ફાઇનલ રિપોર્ટ બનાવવો, બધા ઓડિટરનો નોંધ ભેગી કરવી, એમાં ખામી, અવલોકન અને ભલામણોનું સંકલન કરવું, મેનેજમેન્ટ માટે સુધારણાનું સૂચન આપવું. ઈએમએસ લીડ ઓડિટર શું કરે ઓડિટર દરમિયાન? તો કે ઓડિટ ટીમનું નેતૃત્વ કરે, ઓડિટની યોજના તૈયાર કરે, ઓડિટ રિપોર્ટ તૈયાર કરે, સંસ્થાના ટોચના અધિકારીઓ સાથે વાતચીત કરવાની. ઈએમએસ ઓડિટર શું કરે? તો કે ઓડિટ પ્રમાણે તટસ્થ રીતે ઓડિટ કરે, સાઇટ ઇન્સ્પેક્શન કરે, દસ્તાવેજોનું મૂલ્યાંકન કરે, ખામીઓ અને ભલામણોની નોંધ કરે. ટૂંકમાં ઈએમએસ ઓડિટર છે ને એ બધી જે સાઇટ છે ત્યાં બધું ઇન્સ્પેક્શન કરે, મૂલ્યાંકન એવું બધું કરશે અને લીડ ઓડિટર છે એ શું કરશે? તો કે આખું નેતૃત્વ કરશે ટીમનું. યોગ્યતા શું છે? તો કે ઈએમએસ ઓડિટર શું છે? તો કે I S O one four double zero one પર તાલીમ લીધેલી હોવી જોઈએ અને ઓડિટરનો અનુભવ હોવો જોઈએ. લીડ ઓડિટર શું? તો કે I S O one four double zero one lead auditor course એને લીધેલો હોવો જોઈએ અને ઓડિટ્સના નેતૃત્વ હોવા જોઈએ. જરૂરી દસ્તાવેજો કયા છે લીડ ઓડિટર માટે? તો કે ઓડિટ પ્લાન હોવું જોઈએ, ઓડિટ ચેકલિસ્ટ હોવું જોઈએ, અટેન્ડન્સ શીટ હોવી જોઈએ, ઓપનિંગ મિટિંગ એજન્ડા હોવો જોઈએ, ક્લોઝિંગ મિટિંગ મિનિટ હોવી જોઈએ, નોન કન્ફર્મેશન રિપોર્ટ હોવો જોઈએ, ફાઇનલ ઓડિટ રિપોર્ટ હોવો જોઈએ. બાકી બધા ચેપ્ટર આપણે આગળ પ્લેલિસ્ટ પર મૂકેલા છે, જો તમે ચેક ના કર્યું હોય તો કરી લેજો. આ ચેપ્ટર છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, પણ બીજું ચેપ્ટર જે છે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે આના કરતાં પણ. I hope તમને આ ચેપ્ટર સારી રીતે સમજાઈ ગયો હશે.